અમરેલીની બજારમાં જ્યારે સંત મૂળદાસજી નીકળે ને ત્યારે અમરેલીની સ્ત્રીઓ એમના દર્શન કરતી અને બાળકોને પગે લગાડતી અને એટલું કહેતી કે બાપુ, આના માથા પર હાથ ફેરવતા જાઓ ને. અરે, જે માણસનું આટલું માન સન્માન હોય ને એની બીજી તો શું વાત કરવી, હે સાહેબ? એક દિવસની વાત છે કે અમરેલીમાં સંત મૂળદાસજી બાપુનો આશ્રમ હતો. રાતનો સમય છે અને બાપુ સમાધિમાં બેઠા છે. બરોબર ઈ ટાણે આશ્રમ પાસે એક મહિલા કૂવામાં પડવા આવી. બાપુની નજર આ મહિલા પર પડી અને બાપુએ વિચાર્યું કે જો હું હાથ નહીં પાડું ને તો આ દીકરી પોતાનો જીવ દઈ દે. એમ કહેવાય કે ત્યારે સંત મૂળદાસજી બાપુનું હૃદય દ્રવી ગયું અને એમના મોઢામાંથી શબ્દો સરી પડ્યા કે બેટા, કોણ છો? ત્યારે સામેથી અવાજ આવ્યો કે બાપુ, હું કુંવારી છું અને મારા પેટમાં બાળક છે. મારાથી ભૂલ થઈ ગઈ છે અને મારાથી મોટું પાપ પણ થઈ ગયું છે. હવે જો આ બાળકના પિતાનું નામ આપું ને તો હું અને મારું બાળક બંને બચી જઈએ, પણ હું નામ આપું કોનું? જો હું નામ આપું તો એ વ્યક્તિને આખું અમરેલી મારશે અને જીવવા નહીં દે, અને જો નામ નહીં આપું તો મને નહીં જીવવા દે. આટલું સાંભળતા જ સંત મૂળદાસજીએ પ્રશ્ન કર્યો કે બેટા, તું કોઈનું પણ નામ આપી દે તો તું અને તારું બાળક બંને બચી જશો ને? મહિલા જવાબ આપે છે કે હા બાપુ. ત્યારે સંત મૂળદાસજી બાપુના મોઢામાંથી શું શબ્દો નીકળે છે હે બાપ, કે એ દીકરીના મુખેથી હા સાંભળતા જ સંત મૂળદાસજી બાપુ એટલું બોલ્યા કે જા, આ બાળકના પિતા તરીકે મારું નામ આપી દેજે ગામમાં. અરે ના બાપુ ના, આ શું બોલો છો તમે? અરે બાપુ, આખું અમરેલી તમારી પૂજા કરે છે અને આ વાત સાંભળીને એ લોકો જ તમને મારવા આવશે અને તમને બદનામ કરશે. બાપુ કહે કે બેટા, તું એ બધું ના વિચાર, તું જલ્દી જા અને મારું નામ આપ કે આ પાપનો બાપ મૂળદાસ છે. અને સાહેબ, એમ કહેવાય કે આમાં સંત મૂળદાસજી બાપુએ બીજાનો કલંક પોતાના માથે લઈ લીધો. પણ વારમાં તો આખા એ ગામમાં વાત ફરી વળી કે કુંવારી મહિલાના પેટમાં જે બાળક છે ને એ મૂળદાસજીનું છે. મૂળદાસજી સાધુના ઢોંગ કરે છે, ધોકેબાજ છે અને બીજાની બેન દીકરીઓને છેતરે છે. સાહેબ, શું દ્રશ્ય થયું છે હે, વિચાર તો કરો. અને કહેવાય ને કે એક સાચા સંતને તેથી લોકો ઓળખી ન શક્યા. અમરેલીના લોકો બાપુ પર લાકડી લઈને તૂટી પડ્યા. અરે, સંત મૂળદાસજીને લોહી લુહાણ કરી દીધા. મૂળદાસજી બાપુને ગધેડા પર બેસાડ્યા અને જૂના ચપ્પલનો હાર પહેરાવી અને અમરેલીની બજારમાં ફેરવે છે હો એને. એક દી જે લોકો સંત મૂળદાસજી બાપુની પૂજા કરતા હતા ને, આજે એ જ લોકો મૂળદાસ બાપુનું અપમાન કરી રહ્યા હતા. પણ કહેવાય ને કે આટલું અપમાન થવા છતાં પણ સંત મૂળદાસ બાપુના ચહેરા પર સ્મિત ઓછું નથી થતું. કેવી મહાનતા હશે હે એની. લોકો ક્રોધે ભરાયેલા છે, કોઈ મૂળદાસજી બાપુને ઓળખી નથી શકતું અત્યારે. પણ એમ કહેવાય છે કે ત્યારે એક વૃદ્ધ સાધુની આંખમાંથી દડ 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 આહુડા જાય છે, કારણ કે એક સાધુને તો સાધુ જ ઓળખી શકે ને. મૂળદાસજીનું ધ્યાન ગયું અને વૃદ્ધ સાધુને પૂછ્યું કે બાપજી, કેમ આંસુ? અને ત્યારે મહાત્મા કહે છે કે મૂળદાસજી, આ સમાજને હું શું કહું? અરે, તમારા ગળામાં બૂટનો હાર?
અને સાહેબ, ત્યારે સંત મૂળદાસજીના મોઢામાંથી શબ્દો નીકળે છે કે આ બૂટનો હાર નથી, આ પગરખાનો હાર નથી, અરે આ તો ગુલાબના ફૂલનો હાર છે. બસ ફરક એટલો છે કે આ હારમાં ફૂલનો વજન થોડોક વધારે છે. સાહેબ, આ સાધુની મહાનતા તો જુઓ કે કોઈ બીજાના પાપનો ટોપલો પોતાની માથે લેવો અને બે જીવને બચાવવા કલંક પોતાની માથે લઈ લીધું. સાહેબ, આને જ સાચા સંત કહેવાય કે જે પરદુઃખ પીડા જાણે અને હંમેશા બીજાનું કલ્યાણ કરે. અને સાહેબ, ત્યારબાદ તો અમરેલીમાં સંત મૂળદાસજી બાપુનું સન્માન બિલકુલ ઘટી ગયું હતું. બધાએ લોકો તેમનું અપમાન કરતા અને કહેતા કે સંત મહાત્માના રૂપમાં એ તો હેવાન છે. ધીમે ધીમે આખા પંથકમાં મૂળદાસજીની વાતો થવા લાગી અને લોકો અપમાન કરવા લાગ્યા અને વાત ધીમે ધીમે જામનગર સુધી પહોંચી. એમ કહેવાય કે જામનગરના મહારાજ જામ સાહેબ મૂળદાસજીના શિષ્ય હતા. તેમને આ વાતની ખબર પડી કે મૂળદાસ બાપુએ તો ખૂબ મોટું પાપ કર્યું છે. એટલે રાજાએ તરત જ મૂળદાસજી બાપુની કંઠી તોડી નાખી. અને જ્યારે મૂળદાસ બાપુને આ વાતની ખબર પડી ને કે મારા અપમાનને લીધે જામનગર નરેશે મારી કંઠી તોડી નાખી છે, ત્યારે મૂળદાસજી બાપુને ખૂબ જ દુઃખ થયું કે આ દુનિયામાં તો મને કોઈ ઓળખી ન શક્યું, પણ જામનગર નરેશ તમે પણ મને ના ઓળખી શક્યા. બાપુને ખૂબ જ દુઃખ થાય છે. પછી તો ઘણો સમય વીત્યા બાદ એક દિવસનો સમય આવે છે કે મૂળદાસ બાપુને દ્વારકાની યાત્રા કરવાની ઈચ્છા થાય છે, પરંતુ તેમની સાથે જવા માટે કોઈ તૈયાર નથી. હવે દરેક લોકો તેમને ધિક્કારતા હતા અને બહાર નીકળે તો લોકો તેમને જોઈને ગાળો આપતા અને ન બોલવાના શબ્દો બોલતા. પણ બાપુને તો યાત્રા કરવી હતી એટલે એકલા જ દ્વારકાની યાત્રા કરવા એ નીકળી પડ્યા. થોડા દિવસો થયા અને જામનગર નજીક પહોંચ્યા ત્યારે મૂળદાસજીને યાદ આવ્યું કે જામનગરના મહારાજે તો મારી કંઠી તોડી નાખી છે, પણ ગમે એમ મેં એના માથા પર હાથ મૂક્યો છે, મારે સંબંધ કેમ તોડવો? શિષ્ય તો તોડે પણ ગુરુ કઈ થોડા સંબંધ તોડે? એ મારો શિષ્ય છે ને, મારે એની સંભાળ લેવી જ પડશે. મૂળદાસજી જામનગર મહારાજના દરબારમાં ગયા. આખું રાજકુટુંબ મૂળદાસજીને ઓળખે, કારણ કે એ રાજના ગુરુ હતા ને એટલે. પછી તો મૂળદાસજીએ દરવાજેથી પૂછ્યું કે મહારાજ ક્યાં છે? તો કોઈ સેવક બોલ્યા કે તેઓ તો મોટા મંદિરે ગયા છે, તેમણે નવી કંઠી બાંધી છે ને નવા ગુરુ ધારણ કર્યા છે ને એટલે તેઓ ત્યાં સત્સંગમાં બેઠા છે. મૂળદાસ બાપુ તે મંદિરે ગયા અને બહારથી જ કેવડાવ્યું કે મહારાજને જઈને કહો કે પાપી મૂળદાસ આવ્યા છે, 5 મિનિટ મળવું છે અને એમને કહેજો કે દક્ષિણા લેવા એ નથી આવ્યા, ખાલી 2-5 મિનિટ એમને મળવું છે. સેવક અંદર જાય છે અને મહારાજને કહે છે કે સંત મૂળદાસજી આવ્યા છે. જામનગરના મહારાજની તો આંખો પોળી થઈ ગઈ. મહારાજે કહ્યું કે એમને અંદર લઈ આવો. સેવકે મૂળદાસજીને કહ્યું કે મંદિરમાં પધારો બાપુ.
મૂળદાસ બાપુ મંદિરમાં પ્રવેશ કરતા હતા ત્યારે તેમણે મંદિરની બહાર એક કચરાના ઢગલામાં મરેલી બિલાડી જોઈ અને મૂળદાસજી મરેલી બિલાડીનો પગ પકડી અને મંદિરમાં ગયા. લોકો તો વિચાર કરે કે આ શું, બાવો ભાન ભૂલી ગયો કે પછી કાંઈ ખબર જ નથી પડતી કે શું, મંદિરમાં મરેલી બિલાડી લઈને થોડું અવાય. જામનગર મહારાજ પણ આ જોઈને ઊભા થઈ જાય છે. ત્યારે મૂળદાસજી જામનગર મહારાજને કહે છે કે મને ખબર છે કે તે મારી કંઠી તોડી નાખી છે, હું દક્ષિણા લેવા માટે નથી આવ્યો, હું તો દ્વારકાધીશના દર્શને જતો હતો અને વચ્ચે જામનગર આવ્યું તો ખાલી તને મળવા આવ્યો છું. ત્યારબાદ સંત મૂળદાસજી એટલું બોલ્યા કે હે 5-5 મિનિટે કંઠી બદલનારા જામનગરના માલિક, આમ કહી બિલાડીનો ઘા કર્યો અને બોલ્યા કે આ બિલાડીના બચ્ચા દૂધ વગર રડે છે, તું અને તારા ગુરુ આ બિલાડીને જીવતી કરો. 5-5 મિનિટે કંઠી બદલનારા જામનગરના માલિક, આ બિલાડીને જીવતી કરો. સાહેબ, જામનગરના મહારાજને તો થરથરાટ શરૂ થઈ ગયો. જામનગર નરેશ અને તેના ગુરુ બંનેની આંખો નીચે થઈ ગઈ. વાતાવરણ એકદમ શાંત થઈ ગયું. પછી મૂળદાસજી બોલ્યા કે આ ગુરુની તાકાત ન હોય ને તો મહારાજશ્રીને કહો કે ઠાકોરજીનું જળ મારા હાથમાં આપે. સેવકે ઠાકોરજીનું જળ મૂળદાસજીના હાથમાં આપ્યું અને 3 વાર રામ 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 બોલી અને મૂળદાસજીએ બિલાડી પર અંજલિ છાંટી અને ત્યાં તો આમ બિલાડી બેઠી થઈ ગઈ હો બાપ. સાહેબ, આ સત્ય બનેલી ઘટના છે. તમને એમ થતું હશે ને કે મરેલી બિલાડી કઈ બેઠી થોડી થાય? બેઠી થાય નહીં, પણ બાપુએ બેઠી કરી અને લોકોની આંખો ફાટી ગઈ. સાહેબ, આ બિલાડી કોઈ એમનામ બેઠી નહોતી થઈ, પણ જ્યારે સંત મૂળદાસજી બાપુ 3 વાર રામ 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 બોલ્યા ને ત્યારે એમણે બિલાડીને 3 મહિનાનું આયુષ્ય આપ્યું હતું કે મારી ઉંમરના 3 મહિના હું તને આપું છું, જા બેઠી થા તું. અને કહેવાય ને કે બિલાડી બેઠી થઈ અને ચાલવા લાગે છે. આટલું જોઈને જામનગર નરેશની આંખોમાંથી આંસુની ધાર વહેવા લાગી. તેમને ભૂલનો પછતાવો થવા લાગ્યો અને કહ્યું કે હું સાચા સંતને સમજી ન શક્યો. અને તરત જ તેમણે નવી કંઠી બાંધી હતી ને એ તોડી નાખી અને જૂની કંઠી બાંધી દીધી. અને સાહેબ, આ હતી સંત મૂળદાસજી બાપુની સત્ય વાતો.